નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભુજમાં બકરી ઇદની ઉજવણી. ભુજની મુખ્ય ઈદગાહમાં હજારો નમાઝીઓએ નમાઝ અદા કરી, કોમી એકતાની દુઆ કરાઈ. ભુજ શહેરની ઐતિહાસિક હમીરસર તળાવ પાસે આવેલી મુખ્ય ઈદગાહમાં ઈદ ઉલ અઝહાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે 8:30 કલાકે જનાબ સૈયદ ખેરશાહ બાપુ હાજી હાસમ શાહ બુખારીએ ઈદ નમાઝ અને ખુતબો પઢાવ્યો હતો. તેમણે તકરીરમાં જણાવ્યું કે ઇસ્લામનું વર્ષ કુરબાનીથી શરૂ થાય છે અને કુરબાનીથી પૂર્ણ થાય છે. મુખ્ય ઈદગાહમાં મોટી સંખ્યામાં નમાઝીઓ ઉપસ્થિત રહ્યા હતા. નમાઝની વ્યવસ્થા મદદનીશ ટ્રસ્ટી સૈયદ હુસેન શાહ, સાજન શાહ બુખારી અને ઈદગાહ કમિટીના સભ્યોએ સંભાળી હતી. સવારે 10 વાગ્યે નમાઝ પૂર્ણ થયા બાદ તમામ નમાઝીઓ એકબીજાને ઈદ મુબારક પાઠવ્યા હતા. રાજાશાહી સમયથી ચાલી આવતી પરંપરા મુજબ સૈયદ ખેરશાહ બાપુએ કચ્છની કોમી એકતા અને વિશ્વમાં શાંતિ માટે ખાસ દુઆ કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ સમાજના લોકોએ ભુજના ઐતિહાસિક સ્થળોએ સેલ્ફી લીધી હતી. બજારોમાં ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી હતી. અનેક સ્થળોએ જરૂરિયાતમંદોને ખેરાત આપવામાં આવી હતી અને લોકોએ એકબીજાને ગળે મળીને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.